એક આદિવાસી દીકરાને માર મારવાની ઘટના બની છે તેમાં મારે આ પોલીસ તંત્રને ચેતવણી આપવી છે કે તમે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના પોલીસ સ્ટેશનમાં જઈને પૂછજો કે બે હજાર અઢાર ઓગણીસ માં જમાદારે હાઈકોર્ટના ઓર્ડરને માનીને જેલમાં જવું પડેલું

આ એકલો પવન નથી પવનની સાથે આખી સેના છે અજયભાઈ છે યુસુફભાઈ છે રાહુલભાઈ છે એના સરપંચ છે આખી અમારી ટીમ છે સિદ્ધાર્થભાઈ છે વૈબાભાઈ છે તેમજ માનવીથી આવેલા આગેવાન તેમજ બધા જ આગેવાનોએ ચેતવણી પણ આપીએ છે આ કઈ ડરીને પાછી જવાવાળી ટીમ નથી આ લડવાવાળી ટીમ છે

તાપી જિલ્લામાં અમે આહવાન કરીએ છીએ કોઈ બી જગ્યા પોલીસ તંત્ર હેરાન કરે કોઈ બી જગ્યા કોઈ પણ એવા લોકો આપણને કચરાયેલા લોકો હેરાન કરે

જરાક પણ અમને માન સન્માન આપ્યા વગર તમે અમારી સાથે વાત કરશો અમે કોઈને સાથે રહેવાનું છે પક્ષ પાર્ટી આજે છે કાલે નથી પરંતુ આદિવાસી સમાજ

આજરોજ જે આપણા સમાજ સાથે આદિવાસી સમાજ સાથે જે અન્યાય થયો છે એના વિરોધમાં આપણે બધા ભેગા થયા છે ત્યારે મારે વધુ કહેવાનું થતું નથી પરંતુ આપણા આદિવાસી સમાજ સાથે વર્ષોથી અત્યાચાર થતો આવ્યો છે ત્યાં આપણને અનેક આપણા યોદ્ધાઓ આપણને સહકાર આપ્યો છે અને લડાઈ લડતા લડતા પ્રાણોની આહુતિ પણ આપી દીધી છે એમાંને જે આપણા ક્રાંતિ દિશા મુંડા અને આપણા આદિવાસી સમાજ જ્યારે પણ અન્યાય થાય ત્યારે હર હંમેશ કોઈપણ જગ્યાએ ફક્ત એટલો ખબર પડે કે આદિવાસી સમાજ સાથે અન્યાય થયો છે તો અમારા માર્ગદર્શક અને વાંચતા કેટલા ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ તમામ પંચાસ્તો મહાનુભાવો જે આપણને સહકાર આપવા એવા છે મારે તો એટલું જ કહેવાનું કે યુવાનોએ તૈયાર થવું પડશે હવે કેટલાક આવા નપટ નાલાયક લોકો ફાટી હશે આપણા આદિવાસી સમાજને મારવા માટે એવાને હવે આદિવાસી સમાજે એટલો જવાબ પથ્થરથી આપતા શીખવું પડશે બીનો પણ દાખલો આપી તેમ તમને એક બે પોલીસવાળાએ આપણા સમાજના દીકરાઓને મારી મારીને લટકાવી દીધા પણ અરનભાઈ પટેલ સાહેબ પાંચ થી સાત વાર પોલીસ સ્ટેશન ગઈરું અને તે બંનેને સજા અપાવી કે તાકાત આપણા આદિવાસી સમાજની છે એ તાકાત અહીંયા નું છે તો ઉઠી કરી છે આપણો ભાઈ સન્માન અપાવશે ફોન આવ્યો તે દિવસે કે આપણા દીકરાને આ રીતના મારવામાં આવ્યો છે ત્યારે મેં એક જ લીટીમાં કહી દીધું અનંતભાઈ દિલ્હી છે આવે એટલે પ્રોગ્રામ ગોઠવો જો એ લોકો એફઆઈઆર નહીં દાખલ કરે ને તો પોલીસ સ્ટેશન ઘેરવાની તાકાત બી આદિવાસી સમાજ રાખે

પોલીસ સ્ટેશન થી સુધી ગયા અને અમારા જે મીડિયાના મિત્રો છે એમણે અહીં મે લીધો અને અમે કીધું કે નાજવી બાબતમાં અમારા જે આદિવાસી સમાજના ઈશ્વર બમનકુમાર સાથે બની છે જે પણ પોલીસ તરફથી કુટી રીતે એને માર્યો છે એને સભેમ કરવામાં આવે એના પર ફરિયાદ दाखल કરવામાં આવે એ જ દિવસે કલ્લાગપતિ એક ડિવાઇસથી એવું કેતો હોય એ તો કોણ તમારે જાતે કપડા કરી નાખ્યા તમારા

Berah loko NMF Terima kasih Terima kasih Terima kasih